વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Chhotaudepur જિલ્લામાં ચાર દિવસથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ છે. તો સીસીઆઈનું સર્વર બંધ થઈ જતા ખરીદી બંધ કરવામાં આવી છે. જેમાં વાત કરીએ છોટાઉદેપુરની તો ખેડૂતોને સસ્તા ભાવે બજારોમાં કપાસ વેચી દેવો પડે છે. ખેડૂતોને નાણાંની જરૂરિયાત ઊભી થતા ખાનગી બજારોમાં કપાસ વેચવા ખેડૂતો હાલ મજબૂર બન્યા છે. તો સીસીઆઈ સર્વરનું બહાનું કાઢી કપાસ ખરીદવાનું બંધ કરી દીધું. Chhotaudepur જિલ્લામાં ચાર દિવસથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ કરવામાં આવી છે. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. છોટાઉદેપુરની વાત કરીએ કે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ કરવામાં આવતા ખેડૂતો હાલ મજબૂર બન્યા છે પોતાનું કપાસ સસ્તા ભાવે વેચવા માટે.
જી, આપને જણાવી દઉં કે આપણે નસવાડીની રેવા જીન છે, આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આ નસવાડીની કપાસની જીનમાં ત્રણ દિવસથી ખરીદી બંધ હતી અને આજે ચોથો દિવસ છે, એટલે આજે ચોથા દિવસે પણ ખરીદી ના થતા જીનો સુમસામ ભાસી રહી છે. અહીંયા ઇન્ડિયા કોર્પોરેશન વિભાગ દ્વારા જે સીસીઆઈના અધિકારીઓ દ્વારા સર્વર બંધ હોવાનું કહીને આજે ચોથા દિવસે ખરીદી બંધ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના ત્રણ તાલુકા જે છે, સંખેડા, બોડેલી, નસવાડી, સૌથી વધુ કપાસ પકવે છે. હાલ કપાસ જે વેચવા માટે ખેડૂતો બજારમાં આવે છે ત્યારે તેઓને સસ્તા ભાવે કપાસ વેચી દેવો પડે છે. અહીંયા આપણી સાથે એક વેપારી છે, તેમના સાથે પણ વાત કરીશું. ઇમરાનભાઈ, જે અત્યારે સીસીઆઈની ખરીદી બંધ છે તો બજારોમાં કેવી કપાસની ખાનગી વેપારીઓની આવક છે?
કપાસની આવકોમાં વધારો થયેલો છે. સીસીઆઈના દ્વારા બિલ જે બને છે, બિલ બનતા નથી, સર્વર ડાઉન છે. એ વખતથી અધિકારીનું કહેવું એવું છે કે ભાઈ, જે દિવસથી સર્વર ચાલુ થશે એ ટાઈમથી બિલ બનશે, પછી સીસીઆઈની ખરીદી રાબેતા મુજબ ચાલુ થઈ જશે.
ઇમરાનભાઈ, આનાથી વેપારીઓને આવકો વધી છે, પરંતુ ખેડૂતોને શું નુકસાન થાય?
ખેડૂતોને ભાવમાં નુકસાન પડે. ગવર્મેન્ટના ભાવ ચુમ્મોતેર એકોતેર સારા છે, પ્રાઇવેટમાં હમણાં સાત હજારની આજુબાજુ ભાવ ચાલે છે. અને એવા ગવર્મેન્ટ બી શું કરે, ઉપરથી સર્વર ડાઉન છે. તે ટાઈમથી સર્વર ચાલુ થશે એટલે સીસીઆઈની ખરીદી રાબેતા મુજબ ચાલુ થઈ જશે.
અત્યારે બજારોમાં કેટલી આવકો વધી સીસીઆઈ ખરીદી બંધ છે તો?
આવકો તો જે પહેલે હતી એટલી જ આવકો છે, પણ હાલ પૂરતું સીસીઆઈ બંધ છે એટલે પ્રાઇવેટ વેપારી, જીનરો, કલેડિયા, બોડેલી એ પ્રાઇવેટ ખરીદી ચાલુ થઈ ગઈ છે.
સીસીઆઈ ખરીદી બંધ કરી છે એટલે જીનોમાં આ જે ખાનગી વેપારીઓ છે તે કપાસની ખરીદી કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાનો સૌથી વધુ કપાસ પકવતા ત્રણ તાલુકા છે અને ત્રણ તાલુકામાં સીસીઆઈ ખરીદી બંધ કરતા ખેડૂતોને નુકસાન તો છે, સાથે સાથે જે સીસીઆઈના ઉચ્ચ અધિકારીઓ જે સર્વર બંધ છે તેને ચાલુ કરવા માટે ચાર દિવસથી કોઈ પ્રયત્ન હાથ ધરતા નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે સર્વર એક કલાકમાં શરૂ થઈ શકે, પરંતુ ચાર ચાર દિવસ વીતી જવા છતાંય તંત્રના અધિકારીઓ ખેડૂતોને પાયમાલ થવા માટે કોઈ કસર બાકી રાખતા નથી. તેનો આ વરવો નમૂનો છે. સૌથી વધુ કપાસ પકવતા ત્રણ તાલુકા છે, તેઓને હાલ નુકસાનીનો ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે એક તરફ ખેતી મોંઘી થઈ ગઈ છે, કપાસના ભાવ એટલા પૂરતા મળ્યા નથી, ત્યારે સીસીઆઈ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. ખાનગી વેપારીઓ ત્રણસો થી ચારસો રૂપિયા ક્વિન્ટલે ઓછા આપે છે અને તે સસ્તા ભાવે કપાસ વેચવા મજબૂર બન્યા છે. આ જે જીન છે, આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જીનમાં અત્યાર સુધી કપાસના ઢગલા મોટા મોટા ખડકાતા હતા, પરંતુ ચાર દિવસથી કપાસની ખરીદી બંધ થતા જીનોમાં કપાસ પિલાણ માટે પણ આગળની પ્રક્રિયા બંધ કરી દેવામાં આવી છે. જે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા, બોડેલી, નસવાડી તાલુકામાં હરરોજ પાંચસો થી સાતસો સાતસો જેટલા વાહનો કપાસ ખેડૂતો વેચવા જતા હતા, તેઓ હાલ ઘરોમાં કપાસ મૂકી રાખ્યો છે, જેનાથી ખેડૂતોના ઘરોમાં કપાસના ઢગલા ખડકાઈ ગયા છે.
જી આભાર રફીક, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ. તો છોટાઉદેપુરની વાત કરીએ કે ખેડૂતો હાલ સસ્તા ભાવે કપાસ વેચવા માટે મજબૂર બન્યા છે. સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ કરવામાં આવી છે તો ખેડૂતોમાં નારાજગી પણ જોવા મળી રહી છે.